બહુપદીના શૂન્ય જોયા ને, એનામાં અમુક વાર આપણને ખરા ખોટા અથવા વન વન માર્ક્સની ખાલી જગ્યામાં આમાંથી કોઈક વસ્તુ પૂછે. યાદ રાખવા જેવું છે કે બહુપદીનું શૂન્ય શૂન્ય હોય તે જરૂરી એવું નથી કે ઝીરો મૂકવાથી જવાબ ઝીરો જ આવશે. એટલે કોઈ બહુપદી છે, એમાં તમે ઝીરો મૂકો જ્યાં જ્યાં વેરિયેબલ્સ હોય ત્યાં, જરૂર નથી કે એનો જવાબ શું આવી શકે. એટલે ઝીરો એ શૂન્ય હોય જ, હોઈ પણ શકે, ન પણ હોઈ શકે. તો અહીંયા લખ્યું છે શૂન્ય પણ બહુપદીનું શું હોઈ શકે? શૂન્ય. આપણે જે એક્સરસાઇઝ કરી જુઓ, એમાં એક જગ્યા પર શૂન્ય મૂક્યું છે, તમે જુઓ એમાં જવાબ શું આવ્યો? શૂન્ય આવ્યો. બરાબર છે. ફોર એક્ઝામ્પલ જુઓ, હું તમને બે એક્ઝામ્પલથી સમજાવું. આનું ઉદાહરણ કે એક્સ પ્લસ વન છે તો શૂન્ય, ઝીરો પ્લસ એક લઈએ, એક, જે not equal to. હવે હું હું લઉં છું ખાલી એક્સ સ્ક્વેર લઉં છું તો ઝીરો નો સ્ક્વેર, આન્સર શું આવ્યો? એટલે શૂન્ય એ બહુપદ, ઝીરો એ શૂન્ય હોઈ પણ શકે અને એની શૂન્ય, zero can be zero or not zero of a given poly, બે વસ્તુ શક્યતા. બીજું, દરેક બહુપદીને, દરેક સુરેખ બહુપદીને, મીન્સ લિનિયર, લિનિયર પોલિનોમિયલ, દરેક સુરેખ બહુપદીને ઓનલી વન ઝીરો હોય છે. કઈ રીતે હું તમને બતાવું છું. ધારો કે મારી પાસે એક લિનિયર પોલિનોમિયલ એટલે બહુપદી છે, સુરેખ બહુપદી ત્રણ એક્સ વત્તા એક, તો ત્રણ એક્સ વત્તા એક બરાબર ઝીરો માઇનસ, તો પ્લસ વન પેલી બાજુ ગયું તો શું થશે? માઇનસ વન. બસ એક જ આન્સર આવે, આમાં બીજો આન્સર પોસિબલ. સુરેખ બહુપદી લિનિયર પોલિનોમિયલમાં એક જ શૂન્ય પોસિબલ છે, એટલે એક જ આન્સર પોસિબલ, એક આમ નહીં સિંગલ એમ એક આન્સર પોસિબલ, એ કોઈ પણ હોઈ શકે, પણ કેટલા? કેમ કે એનો ઘાત કેટલો છે? પાવર એક હોય ને, જેનો પાવર બે, જેની ડિગ્રી બે હોય, એમાં કેટલા સોલ્યુશન પોસિબલ છે? બે પણ પોસિબલ છે, એક પણ પોસિબલ છે ને ઝીરો. આપણે બે યાદ રાખવાના. જેનો પાવર ત્રણ છે એટલે અહીંયા લખ્યું છે બહુપદીના એક કરતા વધારે શૂન્ય પણ હોય. એક શૂન્ય કોનું હોય? લિનિયર એટલે કે સુરેખ બહુપદીનું, બાકીનું બધાનું વધારે પણ હોઈ શકે છે. હવે અહીંયા છે ને આ બધી સુરેખ બહુપદી છે, જુઓ દેખાય છે તમને? કે રીતે ખબર પડશે કે આ સુરેખ એટલે કે લિનિયર પોલિનોમિયલ છે? બધાનો પાવર શું છે? એક જ છે. હવે મારે આના ઝીરો શોધવા હોય, આના શૂન્ય શોધવા હોય તો હું શું કરીશ? દરેકને શૂન્ય સાથે સરખા, એટલે એમ કે આનો આન્સર ઝીરો જ આવવો જોઈએ, રાઈટ? તો પાંચ પેલી બાજુ જશે તો માઇનસ, હવે માઇનસ પાંચ ધારો કે તમે અહીંયા મૂકશો, માઇનસ પાંચ પ્લસ પાંચ શું થઈ જશે? એટલે આનું શૂન્ય શું થવાનું? માઇનસ પાંચ. આમાં શું લઈશું? એક્સ માઇનસ પાંચ બરાબર, તો એક્સ બરાબર માઇનસ પાંચ અહીંયા જશે તો શું આવશે? Two x plus five equal to પાંચને અહીંયા લઈ જાઓ તો પહેલા શું થશે? એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં. બોલો, ક્લિયર થાય છે? અહીંયા શું કરીશું? Three x minus two equal to three x equal to, પાક્કું? કોઈને નહીં સમજ પડતી એવું કોઈ? પાક્કું? પછી કહેતા નહીં કે sir. Three x equal to x equal to zero ના છેદમાં, તો એક્સ બરાબર શું આવશે? હવે છે ને, જેવું એ એક્સ આવે ને એટલે બધા સર આ તો અલગ છે. હવે થ્રી એક્સ અને એ એક્સમાં કોઈ ફરક નથી, બંને સેમ જ ગણાય. અહીંયા આપણું કોએફિશિયન્ટ કોણ કહેવાશે? એ, એટલે કે સહગુણક એ છે. અહીંયા સહગુણક શું છે? ત્રણ. તો મારે તો નિયમ એ જ વાપરવાનો છે. A x equal to zero, x equal to zero upon a, x equal to c x plus d, c x plus d. C x plus d ને હું આની સાથે સરખાવી શકું? ટુ એક્સ પ્લસ ફાઈવ. આવું જ થયું ને? એટલે એવું નહીં કે પછી નંબર છે કઈ આવે એટલે ગભરાઈ જવાનું. આપણે એના ઇક્વલ ટુ ઝીરો લેવાનું, c x equal to minus d લેવાનું, x equal to minus d upon શું લેવાનું? ડી અપોન. અને જો લિનિયર પોલિનોમિયલ એટલે કે સુરેખ બહુપદીને પ્રમાણિત સ્વરૂપમાં લખાય a x plus b equal to zero, જ્યાં એ શું નહીં હોવું જોઈએ? ઝીરો નહીં હોવું જોઈએ. એટલે કે આ ઝીરો નહીં હોઈ શકે. આ ઝીરો તો પછી ચાલ્યું જાય, તો તો પછી વેરિયેબલ એટલે કે એક્સ વધે જ નહીં. એક્સ વધે જ નહીં તો બહુપદી ના રહે, બહુપદી ના રહે તો સુરેખ બહુપદી કઈ રીતે રહેવાની? ક્લિયર? હવે એનું સોલ્યુશન માટેનું સૂત્ર તમારે શું યાદ રાખવાનું? એ એક્સ બરાબર બી પેલી બાજુ ગયું તો માઇનસ બી, માઇનસ બી ના છેદમાં. આ સૂત્ર છે સુરેખ બહુપદીનું કિંમત ડાયરેક્ટ શોધવા માટેનું, માઇનસ બી અપોન એ. તમારા મગજમાં આઈડિયા નહીં જાય સર કેવી રીતે? આપણો પહેલો ક્વેશ્ચન કયો હતો? શું હતો? હું ધારો કે મારે બહુપદી શોધવી છે, માઇનસ બી અપોન, માઇનસ લખીએ, બી કેટલા છે? એ આની આગળ કઈ છે? તમારો આન્સર શું આવ્યો? માઇનસ પાંચ. ખ્યાલ આવે છે? હવે જો આવા ક્વેશ્ચન પરથી બતાવો. ચાલો, ટુ એક્સ પ્લસ ફાઈવ છે, મારે ડાયરેક્ટ આન્સર લખવો છે. મારો ફોર્મ્યુલા શું છે? માઇનસ બી અપોન બી ની કિંમત શું હશે? એ ની કિંમત શું હશે?
ખબર પડી? એટલે સુરેખ બહુપદી ખાલી જગ્યામાં તમને આવે ને આન્સર, તો માઇનસ બી અપોન એ. હજુ એક લઈ લઈએ એટલે તમને હજુ ખ્યાલ આવશે. ટુ એક્સ માઇનસ ફાઈવ લઈ લઈએ, પણ મારું સૂત્ર મને યાદ હોવું જોઈએ. માઇનસ બી અપોન, આ માઇનસ તો લખવાનું જ છે, પણ પાંચની આગળ પણ શું છે? તો બ્રેકેટમાં માઇનસ લખવું જરૂરી છે. નીચે શું લખવાનું? આ એ કહેવાય અને આ શું કહેવાય? કેમ સર? એનું સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા શું છે? એ એક્સ પ્લસ બી. તમારો આન્સર શું હશે? Minus minus plus. તો આ તમારે નવમા ધોરણ માટે કામ લાગે, આ તમને દસમામાં બી કામ લાગશે ને. એમસીક્યુ કે ખરા ખોટામાં આવે તો તમે ડાયરેક્ટ આનો યુઝ કરીને અથવા આ રીતે કરો. પણ મેં તમને પૂરેપૂરો કોન્સેપ્ટ લિનિયર ઇક્વેશનનો સમજાવી દીધો. અને બીજી વસ્તુ, લિનિયર પોલિનોમિયલ એટલે કે સુરેખ બહુપદીનો ગ્રાફ હંમેશા એક સીધી લાઈન, એટલે આવું પણ હોઈ શકે, આવી પણ હોઈ શકે, પણ લાઈન આવે એટલા માટે જ એને સુરેખ, સુરેખ સીધી રેખા, લિનિયર સીધી લાઈન. Got it? તો આજના માટે આપણું સેશન અહીંયા આનું શું થાય છે? પૂરું થાય છે.